જય માતાજી, જય મા મોગલ. મિત્રો, હું છું અનિલ ઠાકર. ફરીવાર મિત્રો આજે આવી ગયા આપણે Mahuva માર્કેટિંગ યાર્ડમાં. આજે અત્યારે છે ને મિત્રો લાલ ડુંગળીની જોઈ લો, અત્યારે મિત્રો છે ને હરાજી મિત્રો અત્યારે થાય છે અહીંયા. તો પહેલા મિત્રો આજે આપણે તારીખની આજ વાત કરીએ ને તો તારીખ છે બે નવ બે હજાર પચીસ ને વાર છે મિત્રો આજે મંગળવાર. તો અત્યારે છે ને હરાજી છે ને મિત્રો જોઈ લો અહીંયા અત્યારે થાય છે. મિત્રો, આપણી ચેનલનું તમને નામ દઉં ને તો આપણી ચેનલનું નામ છે મિત્રો Ad Gujarati news. આ ચેનલની અંદર મિત્રો તમને દરરોજ મિત્રો સફેદ ડુંગળીના અને લાલ ડુંગળીના અને સિંગના મિત્રો એપીએમસી મહુવાના મિત્રો ખેડૂતને લગતા મિત્રો તમામ મિત્રો તમને આ ચેનલની અંદર આપણી જોવા તમને મળશે. અને મિત્રો આપણે આ ખેડૂતનું ચેનલ છે ને હું પણ મિત્રો ખેડૂતનો દીકરો છે, જે ચેનલ લાગત મિત્રો આજે આપણે મિત્રો હરાજી જોવાનું છે. તો મિત્રો તમે મિત્રો આપણી ચેનલને સપોર્ટ કરજો અને જે મિત્રો નવા હોય આપણી ચેનલની અંદર મિત્રો ફરી વાત કરું છું મિત્રો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. આવડો વિડીયો મિત્રો આપણે જેટલા આપણે હગાવાલા આપણા ખેડૂત મિત્રો એને તમે વોટ્સઅપમાં મિત્રો શેર કરી દેજો. બાકી મિત્રો હાલો મળીએ ફટાફટ જેટલા તમને લાલ ડુંગળીની Live Haraji.
ત્રણસો રૂપિયા ત્રણસો અગિયાર અગિયાર રૂપિયા બલભાઈ ત્રણસો અગિયાર અગિયાર રૂપિયા બલભાઈ ત્રણ અગિયાર બાવીસ બાવીસ રૂપિયા ત્રણ બાવીસ બાવીસ રૂપિયા બલભાઈ ત્રણસો બાવીસ બાવીસ રૂપિયા ત્રણ બાવીસ બાવીસ રૂપિયા બલભાઈ ત્રણસો બાવીસ બાવીસ રૂપિયા બલભાઈ ત્રણ બાવીસ ત્રેવીસ ત્રેવીસ રૂપિયા ત્રણસો ત્રેવીસ ત્રેવીસ રૂપિયા બલભાઈ ત્રણ ત્રેવીસ તમારા બેના ત્રેવીસ ત્રેવીસ રૂપિયા ત્રણ ત્રેવીસ ત્રેવીસ રૂપિયા બલભાઈ ત્રણસો ત્રેવીસ
હા, ચારસો માં ભેગી.
ત્રેવીસ રૂપિયા ત્રણ ત્રેવીસ
એક જ મિનિટ એ ભાઈ, એ બોલે છે.
ત્રણ વાર એકવીસ
ત્રણસો ને ત્રેવીસ રૂપિયા મિત્રો ભાવ આવ્યો છે, જોઈ લો ત્રણસો ને ત્રેવીસ રૂપિયા.
બસો એસી મેહુલભાઈ ઉપર જો ભાઈ એક રૂપિયો એસી રૂપિયા બસો એસી એસી રૂપિયા બલભાઈ બસો એસી એસી રૂપિયા બલભાઈ બે એસી એસી રૂપિયા બસો એસી આમાં વિચાર આવે છે એસી એસી એકાસી એકાસી રૂપિયા મેહુલભાઈ એકાસી બાસી ત્રાસી ચોરા પિસ્તાલીસ છ્યાસી અઠ્યાસી નેવાસી નેવું એકાણું બાણું પંચાણું છન્નું અઠ્ઠાણું નવ્વાણું ત્રણસો ત્રણસો રૂપિયા ત્રણસો ત્રણસો રૂપિયા બલભાઈ ત્રણસો
એ ભાઈ સુપર છે.
ત્રણસો રૂપિયા ત્રણસો ત્રણસો રૂપિયા બલભાઈ ત્રણસો ત્રણસો એક એક રૂપિયા બલભાઈ ત્રણસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત સાત રૂપિયા બલભાઈ ત્રણસો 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 સાત
ઓર્ડર આવી ગયો
સાત રૂપિયા ત્રણસો સાત સાત રૂપિયા બલભાઈ આઠ આઠ રૂપિયા બલભાઈ ત્રણસો આઠ આઠ રૂપિયા બલભાઈ ત્રણસો આઠ નવ નવ દસ અગિયાર અગિયાર રૂપિયા બલભાઈ ત્રણસો બાર તેર તેર રૂપિયા બલભાઈ ત્રણસો ચૌદ ચૌદ રૂપિયા બલભાઈ ત્રણસો ચૌદ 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 રૂપિયા ત્રણ ચૌદ પંદર પંદર રૂપિયા બલભાઈ ત્રણસો સત્તર સત્તર રૂપિયા બલભાઈ અઢાર ઓગણીસ ઓગણીસ રૂપિયા ત્રણસો બાવીસ ચોવીસ ચોવીસ રૂપિયા ત્રણ ચોવીસ ચોવીસ રૂપિયા બલભાઈ ત્રણસો ચોવીસ ચોવીસ રૂપિયા બલભાઈ ત્રણ ચોવીસ ચોવીસ રૂપિયા ત્રણ ચોવીસ પચીસ પચીસ રૂપિયા બલભાઈ ત્રણસો પચીસ માનવ પચીસ છવ્વીસ છવ્વીસ રૂપિયા બલભાઈ ત્રણ સત્યાવીસ સત્યાવીસ રૂપિયા ત્રણસો સત્યાવીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ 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 રૂપિયા ત્રણસો પાંત્રીસ પાંત્રીસ લાવો ભાઈ ઠેલી.
સારું છે રાજુભાઈ. રાજુભાઈ સારું છે. માલ છે સુપર.
ત્રણસો ને પાંત્રીસ રૂપિયા મિત્રો ભાવ છે, જોઈ લો, સારો ભાવ. માલ પ્રમાણે મિત્રો પૈસા છે. આ રીતનો મિત્રો માલ છે, તમે માલ જોઈ લો, તો કરો ક્વોલિટી વાળો. ત્રણસો ને પાંત્રીસ રૂપિયા મિત્રો ભાવ છે.
એ ઘરના ડિમાન્ડ ડિમાન્ડ
એકડું બોલો
બાવીસ રૂપિયા એકસો બાવીસ બાવીસ રૂપિયા બોલભાઈ એકસો બાવીસ ત્રેવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠાવીસ ઓગણત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ છત્રીસ એકસો છત્રીસ છત્રીસ રૂપિયા એકાવન બાવન ત્રેપન ચોપન પચાસ પંચાવન રૂપિયા બોલભાઈ એકસો પચાસ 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 ઓગણસાઠ રૂપિયા બોલભાઈ એકસો સાઠ એકસઠ એકસઠ રૂપિયા એકસો એકસઠ
બરાબર, સારું છે, બરાબર સારું છે, હવે સારું છે.
ત્રેસઠ ત્રેસઠ રૂપિયા બોલભાઈ એકસો ત્રેસઠ
એકસો ને ચોસઠ રૂપિયા મિત્રો છે ભાવ.
ઉપર સુપર બસો ને કેટલા માથે મૂકું?
હાલો
સુપર હો ભાઈ. બસો ચાલીસ ચાલીસ રૂપિયા બોલભાઈ બસો ચાલીસ ચાલીસ રૂપિયા બોલભાઈ બસો ચાલીસ ચાલીસ રૂપિયા બોલભાઈ બસો ચાલીસ માંગણી માપ
લઈ લો. બસ લ્યો, આમાં હું બધા ગીત ગાયા.
બસો ને બાવીસ મૂકું.
ના ના, બીજાની ડિમાન્ડ છે ભાઈ.
બસો
હારી છે.
બાવીસ રૂપિયા બોલભાઈ બસો બાવીસ બાવીસ રૂપિયા બોલભાઈ બે બાવીસ બાવીસ રૂપિયા બસો બાવીસ બાવીસ રૂપિયા બોલભાઈ હા બાવીસ પાંત્રીસ છે સુપર.
એ ભાઈ મોબાઈલ હારી છે. પાંત્રીસ
બાવીસ રૂપિયા બસો બાવીસ બાવીસ રૂપિયા બોલભાઈ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠાવીસ ઓગણત્રીસ ઓગણત્રીસ રૂપિયા બોલભાઈ બસો ઓગણત્રીસ ઓગણત્રીસ રૂપિયા બોલભાઈ બે ઓગણત્રીસ ઓગણત્રીસ રૂપિયા બોલભાઈ બસો ઓગણત્રીસ ત્રીસ મેહુલભાઈ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ તેત્રીસ તેત્રીસ રૂપિયા બસો તેત્રીસ તેત્રીસ રૂપિયા બસો તેત્રીસ
નાખો ભાઈ રૂપિયા. હાલો, આ ઘણું ઘણી હારી છે. હરીભાઈ, એક.
બસો ને તેત્રીસ રૂપિયા મિત્રો છે ભાવ.
ઉપર છે. એવું કે હા, એમ દેવાનું હોય ને, ક્યાં ના પાડી હે ને ભાઈ.
બસો ને તેત્રીસ રૂપિયા.
હા,
એકસો ને એકાવન રૂપિયા, એકાવન રૂપિયા, બસો રૂપિયા, બસો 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 બસો રૂપિયા બોલ ભાઈ કો બસો બસો રૂપિયા દસ ભાઈ કો બસો બસો રૂપિયા, બસો બસો
નથી હાલે ભાઈ કાલ.
બસો રૂપિયા, બસો બસો રૂપિયા બોલ ભાઈ કો બસો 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 રૂપિયા, બસો બસો રૂપિયા, બસો બસો રૂપિયા, બસો
હાલો મનુભાઈ, હાઈટ થેલી છે.
બસો રૂપિયા, બસો બસો રૂપિયા, બસો બસો રૂપિયા, બસો બસો રૂપિયા બોલ ભાઈ કો બસો બસો રૂપિયા, બસો બસો રૂપિયા, બસો જે ભાઈ કોઈ ભાઈ ઓલી એક લાવો, એક લાવો ભાઈ.
હાલો મેહુલભાઈ, હાઈટ હાઈટ
બસો રૂપિયા, બસો બસો રૂપિયા, બસો બસો એક એક રૂપિયા, બસો એક એક રૂપિયા, બસો એક એક રૂપિયા, બસો એક એક રૂપિયા બોલ ભાઈ કો બસો એક જે ભાઈ કો બસો એક એક ને
બસો ને એક રૂપિયા છે મિત્રો.
એની કરતા સારું છે દોરાવો.
ભાઈ બસો મૂકો ભાઈ કોઈના બસો રૂપિયા એમાં આવી ગયા ભાઈ. બસો રૂપિયા બસો બસો રૂપિયા બસો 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 રૂપિયા બસો બસો રૂપિયા બસો બસો રૂપિયા બોલ ભાઈ બસો બસો રૂપિયા ભાઈ બસો બસો રૂપિયા બસો બસો રૂપિયા બસો બસો રૂપિયા બસો બસો રૂપિયા બસો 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 રૂપિયા ભાઈ બસો બસો રૂપિયા બસો બસો ને બસો ત્રણ વાર
હાલો ભાઈ, આવડો વકલ પણ મિત્રો બસો રૂપિયામાં ગયો છે. માલ જોઈ લો.
ભાઈ એકસો ને એંશી રૂપિયા ડાયરેક્ટ લીલો ભાઈ કોઈના એકસો એંશી સાઠ રૂપિયા સાઠ સાઠ રૂપિયા એકસો સાઠ સાઠ એકસો બાર ચાર સો પાંચ સિત્તેર સિત્તેર રૂપિયા એકસો સિત્તેર
ઊભા રહેજો ભાઈ.
હાલો ભાઈ, પીપળવાનું છે.
સિત્તેર રૂપિયા એકોતેર એકોતેર રૂપિયા બોતેર તોતેર ચુમ્મો પંચોતેર છોતેર અઠ્યોતેર અઠ્યોતેર ઓગણએંશી એંશી એકાશી એકાશી રૂપિયા એકસો એકાશી બાસી ત્યાસી ચોરા પંચાસી સાતસી સાતસી આઠ નવાસી નેવું એકાણું બાણું ત્રણ બાણું રૂપિયા બાણું ત્રાણું ત્રાણું રૂપિયા એકસો ત્રાણું ત્રાણું રૂપિયા ત્રાણું ચોરાણું
બાવી બાવી સારું છે આજે.
આખું છે જે આખું.
ચોરાણું રૂપિયા ચોરાણું પંચાણું છસો સાત આઠ નવ્વાણું બસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર અગિયાર રૂપિયા બસો અગિયાર અગિયાર
એક હરખું કોરું જ આવશે.
હાલો થોડોક જ આખું રહ્યું.
અગિયાર ભાઈ અગિયાર બાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર સત્તર રૂપિયા બસો સત્તર સત્તર ને ત્રણ વાર આટલી બસો સત્તર
બાવી બાવી સારું છે બારિયા, ઉભા રહેજો.
બસો ને સત્તર રૂપિયા છે મિત્રો.
બાવન ત્રેપન ચોપન છપ્પન સત્તર અઠાવીસ એકસો બાર એકસઠ એકસો રૂપિયા એકસઠ એકસો રૂપિયા એકસો બાર હે બાસઠ બાસઠ રૂપિયા એકસો બાર બાર રૂપિયા બાસઠ બાસઠ એકસો બાર બાર રૂપિયા બાસઠ ત્રેસઠ ત્રેસઠ ચોસઠ પાંસઠ સાઠ સાસઠ રૂપિયા એકસો સાસઠ ને સડસઠ સડસઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર એકોતેર એકોતેર રૂપિયા એક બોતેર બોતેર રૂપિયા બોતેર બોતેર ને
હલો સારું છે. હલો સારું છે. હલો સારું છે.
બોતેર તોતેર તોતેર રૂપિયા તોતેર તોતેર રૂપિયા તોતેર ચુમ્મોતેર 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 પંચોતેર પંચોતેર રૂપિયા એકસો પંચો પંચોતેર રૂપિયા પંચોતેર પંચોતેર ને ત્રણ વાર
ચાલી
એકસો ને પંચોતેર રૂપિયા છે મિત્રો.
તમામ.
હા લોય પછી એટલે હું બહુ ઇન્સ્ટાગ્રામ તારું ચેનલ દેખો, બહુ સાઠ સાઠ સિત્તેર સિત્તેર બહુ બહુ પાડે ઇન્સ્ટાગ્રામ નો
હા એને બહુ આને હાલે હરવાર.
તો બી એક જ છે.
હા, હું લાઈટ ચાલુ કરી.
પાંચ બે સો પાંચ સાઠ અડસઠ અડસઠ રૂપિયા બોલભાઈ એકસો અડસઠ અડસઠ રૂપિયા એકસો અડસઠ અડસઠ રૂપિયા બોલભાઈ એકસો અડસઠ ઓગણસિત્તેર એકોતેર બોતેર બોતેર રૂપિયા બોલભાઈ એકસો બોતેર ચુમ્મો પંચો અડધો ઓગણએંસી એકાસી બાસી ચોરા પંચ્યાસી છ્યાસી અઠ્યાસી નેવાસી નેવું એકાણું બાણું ત્રાણું ચોરા પંચાણું છન્નું અઠાણું અઠાણું નવ્વાણું બસો બે ત્રણ ચાર પાંચ છ સાત રૂપિયા બોલભાઈ બસો સાત આઠ રૂપિયા બોલભાઈ બસો આઠ આઠ રૂપિયા બોલભાઈ બસો આઠ આઠ રૂપિયા બોલભાઈ બસો આઠ આઠ રૂપિયા બોલભાઈ નવ નવ રૂપિયા બસો નવ નવ રૂપિયા બોલભાઈ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર પંદર રૂપિયા બસો પંદર પંદર રૂપિયા બોલભાઈ બસો પંદર પંદર રૂપિયા બોલભાઈ બસો પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ બાવીસ રૂપિયા બસો બાવીસ બાવીસ રૂપિયા બસો બાવીસ ત્રેવીસ ત્રેવીસ રૂપિયા ચોવીસ પચીસ છવ્વીસ ઓગણત્રીસ ઓગણત્રીસ રૂપિયા બસો ઓગણત્રીસ
બસો ને ઓગણત્રીસ રૂપિયા મિત્રો ભાવ આવ્યો છે.
વીસ વીસ.
હાલો ભાઈ, આના કેટલા આચા ભાઈ?
હાલો ભાઈ સુપર.
કેટલા મૂકો?
કેટલી છે? હાલો વીસ ઠેલે વીસ વીસ.
ડિમાન્ડ ત્રણસો ને એકાવન મૂકો.
ચાંદી લાવ્યા હો, પણ તમે યાર કાંઈ ન ઘટે.
ત્રણસો રૂપિયા મૂકો. ત્રણસો બસો બાવન
બસો ને બાવન મૂકો.
ત્રણસો મૂકી દો.
ત્રણસો રૂપિયા ત્રણસો ત્રણસો રૂપિયા ત્રણસો ત્રણસો રૂપિયા ત્રણસો બીજાના ત્રણસો રૂપિયા ત્રણસો ત્રણસો રૂપિયા ત્રણસો ત્રણસો રૂપિયા સબાઈ કોઈ ત્રણસો ત્રણસો રૂપિયા ત્રણસો ત્યાં ભાઈ કોઈ ત્રણસો ત્રણસો રૂપિયા ત્રણસો ત્રણસો એક એક રૂપિયા એક એક રૂપિયા ત્રણસો એક એક રૂપિયા સબાઈ કોઈ ત્રણસો એક બે બે ત્રણ ચાર પાંચ છ છ રૂપિયા ત્રણસો છ છ રૂપિયા છ છ રૂપિયા છ છ રૂપિયા છ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ ચૌદ રૂપિયા ત્રણસો ચૌદ ચૌદ રૂપિયા ત્રણસો ચૌદ ચૌદ રૂપિયા ચૌદ ચૌદ રૂપિયા ત્રણસો ચૌદ ચૌદ રૂપિયા ચૌદ
હાલો ભાઈ સુપર. હાલો ભાઈ. હાલો સુપર છે ભાઈ અહીંયા.
ત્રણસો ચૌદ ચૌદ રૂપિયા ચૌદ ચૌદ રૂપિયા ત્રણસો ચૌદ ચૌદ પંદર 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 રૂપિયા ત્રણસો પંદર પંદર રૂપિયા પંદર પંદર રૂપિયા સોળ સોળ રૂપિયા સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ એકવીસ રૂપિયા ત્રણસો એકવીસ એકવીસ રૂપિયા એકવીસ એકવીસ ત્રણસો બાવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ છવ્વીસ સત્યાવીસ અઠાવીસ અઠ્યાવીસ રૂપિયા ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ પાંત્રીસ સત્યાવીસ અડત્રીસ અડત્રીસ આડત્રીસ આડત્રીસ ત્રણસો આડત્રીસ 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 આડત્રીસ
પૂછજો સાહેબ છેલ્લે પૂછજો. હા ઉભા રહો સાહેબ, ઓલા રાજુ કાકા છે હો. હરેશભાઈ સુપર છે. હરેશભાઈ સારું આવશે એકદમ.
આડત્રીસ એક સરખો માલ છે ભાઈ. આડત્રીસ ઓગણચાલીસ ઓગણચાલીસ રૂપિયા ઓગણચાલીસ ઓગણચાલીસ રૂપિયા ઓગણચાલીસ ઓગણચાલીસ રૂપિયા ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ છેતાલીસ અડતાલીસ અડતાલીસ રૂપિયા અડતાલીસ અડતાલીસ રૂપિયા ત્રણસો અડતાલીસ અડતાલીસ રૂપિયા અડતાલીસ અડતાલીસ રૂપિયા અડતાલીસ અડતાલીસ ત્રણસો અડતાલીસ અડતાલીસ રૂપિયા અડતાલીસ અડતાલીસ રૂપિયા ત્રણસો અડતાલીસ અડતાલીસ રૂપિયા અડતાલીસ અડતાલીસ રૂપિયા અડતાલીસ અડતાલીસ રૂપિયા અડતાલીસ ઓગણ પચાસ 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 રૂપિયા પચાસ પચાસ રૂપિયા ત્રણસો પચાસ પચાસ રૂપિયા પચાસ પચાસ ને ક્યાં ભાઈ કોઈ ત્રણ વાર બારિયા ત્રણસો ને પચાસ
ઓગણચાલીસ કરી નાખો. હાલો રાજુભાઈ. માલ ફેટ ભાઈ ગયો તું છે. સુપર છે હરેશભાઈ, સારું આવશે હરેશભાઈ. ઉભા રહો ઉભા રહો. હાલો રાજુ કાકા સારું આવશે. હાલો ભાઈ ઉભા રહો ઉભા રહો કનુભાઈ. બારે
ત્રણસો ને પચાસ રૂપિયા છે મિત્રો. જોઈ લો માલ. APMC mahuva તારીખ બે નવ બે હજાર પચીસ, ત્રણસો ને પચાસ રૂપિયા છે મિત્રો.
ચાલીસ થેલી. હાલો સુપર માલ સુપર માલ.
ભાઈ ડિમાન્ડ આપો ભાઈ. એકસો ને ચાલીસ રૂપિયા ચાલીસ રૂપિયા એકસો ચાલીસ ચાલીસ રૂપિયા ચાલીસ ચાલીસ રૂપિયા એકસો ચાલીસ ક્યાં ભાઈ કોઈ એકસો ચાલીસ એકતાલીસ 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 રૂપિયા એકસો એકતાલીસ એકતાલીસ રૂપિયા બોલ ભાઈ એકતાલીસ એકતાલીસ રૂપિયા એકસો એકતાલીસ છેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ પચાસ બાવન ત્રેપન ચોપન છપ્પન સત્તર અઠાર સાઠ એકસઠ બાર એકસઠ રૂપિયા એકસઠ એકસઠ રૂપિયા એકસઠ એકસઠ બાસઠ બાસઠ રૂપિયા બાસઠ બાસઠ રૂપિયા એકસો બાસઠ બાસઠ રૂપિયા ત્રણ વાર એકસો બાસઠ
સારું છે કોરું છે એ રાજુભાઈ એકસો એકતાલીસ છે હજી રહ્યો. એ સારું છે જો. લાવો લાવો લાવો.
એકસો ને બાસઠ રૂપિયા મિત્રો ભાવ છે.
એકસો ને
પચીસ પચીસ. હાલો ભાઈ થેલી.
પચીસ થેલી છે ભાઈ. કેટલા હતા? એકસો ને સિત્તેર રૂપિયા કરું ભાઈ. સાઠ રૂપિયા સાઠ સાઠ રૂપિયા એકસો સાઠ સાઠ રૂપિયા સાઠ સાઠ રૂપિયા એકસો સાઠ રૂપિયા સાઠ રૂપિયા બોલ ભાઈ એકસો સાઠ સાઠ રૂપિયા એકસઠ એકસઠ રૂપિયા એકસઠ એકસઠ રૂપિયા એકસઠ એકસઠ થોડા થોડા હાથા હાથા ઉભા રહો.
જોવા દો કોકને માલ.
એકસઠ એકસો રૂપિયા એકસો એકસો એક એકસો રૂપિયા એકસો બાર ચાર છ પાંચ આઠ સાત ચાર છ સિત્તેર એકોતેર એકોતેર રૂપિયા એકોતેર એકોતેર રૂપિયા એકસો એકોતેર એકોતેર રૂપિયા એકોતેર એકોતેર રૂપિયા એકોતેર બોતેર બોતેર રૂપિયા બોતેર બોતેર રૂપિયા બોતેર બોતેર રૂપિયા તોતેર સોમા પંચોતેર તોતેર તોતેર રૂપિયા તોતેર એકસો ને તોતેર ને અઠ્યોતેર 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 રૂપિયા એકસો અઠ્યોતેર ઓગણએંસી એંસી એંસી રૂપિયા એકાસી બાસી બાસી રૂપિયા એકસો બાસી બાસી ત્ર્યાસી ત્ર્યાસી રૂપિયા એકસો ત્ર્યાસી ત્ર્યાસી રૂપિયા ત્ર્યાસી ત્ર્યાસી રૂપિયા ચોરાસી પંચ્યાસી છ્યાસી સત્યાસી અઠ્યાસી નેવાસી નેવું એકાણું બાણું પંચાણું પંચાણું રૂપિયા પંચાણું પંચાણું બીજલભાઈ પંચાણું છન્નું છન્નું રૂપિયા છન્નું છન્નું રૂપિયા છન્નું ભાઈ બસો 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 રૂપિયા બસો બસો રૂપિયા બસો બસો રૂપિયા એક એક રૂપિયા એક એક રૂપિયા બસો એક એક રૂપિયા એક એક રૂપિયા ત્રણ વાર મોરારી બસો એક
પચીસ થેલી સારું છે ભાઈ. છેલ્લે સુરભી સત્યોતેર સારું છે. હાલો ભાઈ, બોલો બોલો ભાઈ. સારું છે ભાઈ.
બસો ને એક રૂપિયો શું મિત્રો, જોઈ લો ખેડૂત મિત્રો, બસો ને એક રૂપિયા મિત્રો ભાવ આવ્યો.
આવે છે ભાઈ અહીંયા. ભાઈ જલ્દી દે મને એકસો ને ચાલીસ રૂપિયા હા ચાલીસ રૂપિયા ચાલીસ ચાલીસ રૂપિયા ચાલીસ ચાલીસ રૂપિયા એકસો ચાલીસ ચાલીસ રૂપિયા ચાલીસ ચાલીસ રૂપિયા એકસો ચાલીસ ચાલીસ રૂપિયા ચાલીસ ચાલીસ રૂપિયા એકસો ચાલીસ ચાલીસ એકતાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ પિસ્તાલીસ સત્તા પચાસ બાવન ત્રેપન ત્રેપન રૂપિયા એકસો ને ત્રેપન રૂપિયા ત્રેપન રૂપિયા એકસો ત્રેપન ત્રેપન રૂપિયા ત્રેપન ત્રેપન ને ત્રેપન ત્રણ વાર ઇન્ડિયન એકસો ને ત્રેપન
ઉભા રહેજો સાહેબ. સારું.
એકસો ને ત્રેપન રૂપિયા છે ખેડૂત મિત્રો.
એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ છેતાલીસ રૂપિયા એકસો છેતાલીસ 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 રૂપિયા એકસો છેતાલીસ છેતાલીસ રૂપિયા છેતાલીસ છેતાલીસ ને સુડતાલીસ સુડતાલીસ રૂપિયા સુડતાલીસ સુડતાલીસ રૂપિયા સુડતાલીસ સુડતાલીસ રૂપિયા એકસો સુડતાલીસ અડતાલીસ અડતાલીસ ઓગણ પચાસ બાવન ત્રેપન ચોપન છપ્પન છપ્પન રૂપિયા છપ્પન છપ્પન રૂપિયા એકસો છપ્પન છપ્પન રૂપિયા છપ્પન કોનું ભાઈ છપ્પન રૂપિયા છપ્પન છપ્પન રૂપિયા છપ્પન છપ્પન રૂપિયા છપ્પન અઠાવન અઠાવન ઓગણસાઠ અઠાવન રૂપિયા અઠાવન અઠાવન ને
હાલો ભાઈ, સુપર માલ છે. ઉભા રહ્યો, ઉભા રહેજો એમ. હજી આખું છે. હાલો, કોરો માલ છે સુપર.
એકસો ને અઠાવન રૂપિયા મિત્રો ભાવ આવ્યો.
એસી પંચાસી છ્યાસી સત્યાસી અઠાસી નેવાસી નેવું નેવું રૂપિયા નેવું નેવું રૂપિયા એકસો ને નેવું નેવું એકાણું એકાણું રૂપિયા એકાણું બાણું પંચાણું છન્નું સાત આઠ સત્તાણું રૂપિયા સત્તાણું સત્તાણું અઠાણું અઠાણું રૂપિયા અઠાણું અઠાણું રૂપિયા એકસો અઠાણું અઠાણું રૂપિયા એકસો ને અઠાણું અઠાણું રૂપિયા સભાઈ કરું ભાઈ એકસો અઠાણું.
એકસો ને અઠાણું રૂપિયા છે મિત્રો.